LAKHTAR પોલીસ દ્વારા ગેરકાયદેસર હથિયાર સાથે એક વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યો. લખતર પોલીસના ડી સ્ટાફે ખાનગી રાહે બાતમી મળતા મઝલલોડ બંદૂક સાથે એક વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યો. ખાનગી રાહે બાતમી મળતા ઢાંકી કારેલા રોડ ઉપર આવેલ રેલવે અંડરબ્રિજની ધાબામાંથી હથિયાર સાથે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. ઇંગરોડી ગામનો એલમખાન ઉર્ફે ટીનો નસીબખાન જત મલેક હથિયાર સાથે લખતર ડીસ્ટાફ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. ઝડપાયેલા હથિયાર સાથે આરોપીને લખતર પોલીસ સ્ટેશન લાવી આર્મ્સ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં ફાયરિંગના બનાવોમાં નોંધપાત્ર જોવા મળી રહ્યો છે, ત્યારે ગેરકાયદેસર હથિયાર રાખતા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા દ્વારા ગેરકાયદેસર હથિયાર રાખવાવાળા લોકો સામે લાલ આંખ કરી છે, ત્યારે લખતરના સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના માં ગેરકાયદેસર હથિયાર રાખવા બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે લખતર તાલુકાના ઇંગરોડી ગામનો એલમખાન ઉર્ફે ટીનો નસીબખાન જત મલેક લખતર તાલુકાના ઢાંકી અને કારેલા વચ્ચે આવેલ રેલવે અંડરબ્રિજ પાસે સરકારી ખરાબામાં બાવરિયાની અંદર શિકાર માટે હોય તેની બાતમી લખતર પોલીસ સ્ટેશનના પીઆઈ વાયપી પટેલને મળતા લખતર પોલીસના ડી સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તેઓને જાણ કરતા લખતર ડી સ્ટાફના હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ પઢિયાર, અનિકેતસિંહ સિસોદિયા, મેરુભાઈ ખટાણા અને રોનકભાઈ પટેલ દ્વારા બાતમીના આધારે સ્થળ તપાસ કરતા એલમખાન ઉર્ફે ટીનો નસીમખાન જત મલેક રહે ઇંગરોડીને મઝરલોડ બંદૂક સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. ઝડપાયેલા આરોપીને લખતર સ્ટીપ ડી સ્ટાફ દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસર આર્મ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી.